banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે આવેલો મહેતા એનએસ વિદ્યા મંદિર હાઈસ્કૂલ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન NRLM અને રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન NULM અંતર્ગત વાવ, ભાભર તેમજ સુઈગામની બહેનોને સહાય રૂપે 1કરોડ 22 લાખથી વધુના ચેકો અર્પણ કરાયા હતા. આજના આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લાભાર્થીઓને લાભાન્વિત કરાયા હતા. આજના આ કાર્યક્રમ અંતર્ગત વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ગુમાનસિંહજી ચૌહાણ, વાવ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી ભરતભાઈ સોઢા, પ્રકાશભાઈ વ્યાસ, માર્કેટયાર્ડના ચેરમેન નાગજીભાઈ પટેલ, વાઇસ ચેરમેન ભૂરાભાઈ આસલ, જિલ્લા કારોબારીના સભ્ય હિતુસિંહ ચૌહાણ, વાવ તાલુકા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ, વાવ તાલુકા પંચાયતના વિકાસ અધિકારી લક્ષ્મીબેન ઠાકોર, વાવ મામલતદાર એચબી વાઘેલા સહિત વાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સહિત વાવ, સુઈગામ અને ભાભર તાલુકાની બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે વાવ વિધાનસભા ક્ષેત્રની અંદર વાવ ખાતે નારી વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. નારી વંદના કાર્યક્રમ દ્વારા મહિલાઓને એ સશક્ત બનાવવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આદરણીય મોદી સાહેબ અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો જે કન્સેપ્ટ છે એને લઈને અહીંયા વિશાળ સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ હતી. રાજ્ય સરકાર દ્વારા સ્વસહાય જૂથો દ્વારા એમને આર્થિક રીતે સબળ બનાવવા માટે જે ભગીરથ પ્રયત્ન છે, લાડલી બહેનોને નારી વંદના દ્વારા એમનો ઉત્કર્ષ થાય એવો આ જે કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો, એમાં લાખ લાખ અભિનંદન દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આપું છું.